ઉપરવાસમાં ભારે વરસાદ ખાબકતા અનેક નદીઓ બે કાંઠે વહી રહી છે, ત્યારે સાબરકાંઠાના ઈડર તાલુકાના કડિયાદરા નજીક આવેલી કરોલ નદીમાં કાર તણાઈ હોવાની ઘટના સામે આવી છે. નદીમાં કાર સાથે ફસાયેલી મહિલા સાથે અન્ય લોકો પણ સવાર હતા. કાર સાથે બે લોકો નદીમાં તણાયા. કરોલ નદીના ધસમસતા પ્રવાહમાં ડીપ બ્રિજ પરથી પસાર થતા સમયે કાર સાથે બે લોકો તણાયા હતા. જોકે ઘટનાની જાણ થતાં જ સ્થાનિકો દ્વારા પણ નદીમાંથી બે લોકોને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં સફળતા પ્રાપ્ત ન થતાં સ્થાનિકોએ ડિઝાસ્ટર વિભાગને જાણ કરી હતી. ઈડર અને હિંમતનગર ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ ભારે જહેમત બાદ નદીમાં તણાયેલા તમામ લોકોને બચાવવામાં આવ્યા હતા.
બનાવ બન્યો હતો સાબરકાંઠામાં અને ઈડરના પાસે કેવી રીતે બચાવી લેવા?
અ, ઈડરના કડિયાદરા જોડે કરોલ નદીમાં એક કાર ફસાયેલી હતી. કારની અંદર જે દંપતી હતું એ પણ ફસાયેલું હતું. અ, કારની અંદર અ, કાર જે પાણીમાં વેણમાં તણાઈ અને એક જગ્યાએ સ્થિર થઈ ગયેલી અને પછી પાણીનો ફ્લો ઓછો થયો અને પછી આપણે એને બચાવી લેવામાં આવ્યા છે. અમારી ટીમને આ મેસેજ મળતા અમારી ટીમ અ, હિંમતનગરથી રવાના થઈ અને ઓન the way હતી અને અમને અર્ધ વચ્ચેથી મેસેજ મળેલા કે આ રીતે બંનેનું રેસ્ક્યુ કરી અને બંનેને બચાવી લેવાય છે, એટલે અમે અ, અર્ધ વચ્ચેથી અમે રિટર્ન ટીમ રિટર્ન થયેલી છે. સરકારશ્રીના ગાઈડલાઇન મુજબ આમાં ઘણી વખત કોઝવે પરથી જે પાણી પસાર થતું હોય છે, અત્યારે મોન્સૂન સિઝનમાં નદીઓ બારે અ, ભરપૂર પાણીમાં હોય છે, હોત- અ, હોતી હોય છે, તો આમાં એક સરકારની ગાઈડલાઇન હોય છે કે ભાઈ બે ફૂટ પાણી કોઝવે ઉપરથી પસાર થતું હોય તો આપણે એમાં કાર કે બીજું કોઈ વ્હીકલ કે આપણે અ, જાતે પણ અંદરથી પસાર થવું નહીં. તો સરકારશ્રીની આ બધી ગાઈડલાઇનોને અનુસરવી જોઈએ, જેથી કરીને આવી આવા જે બનાવ બનતા હોય એ અટકી શકે અને પોતાના જીવનું જોખમ પણ અટકી શકે.
સાબરકાંઠામાં બીજો બનાવ બન્યો,
અ, સ- અ, સાબરકાંઠાની અંદર આ આ જે બનાવ હતો એ બીજો બનાવ હતો. પહેલો એક બનાવ જે કાટવાડ જોડે થયેલો અને બીજો બનાવ આ એક કડિયાદરાના કરોલ નદીમાં થયેલો છે.
ભૂલના કારણે ને.
અને આ એમની અ, ભૂલ હોય અને જે સ- સરકારની ગાઈડલાઇન હોય, માર્ગદર્શનને સૂચનાઓના બોર્ડ મારેલા હોય એને અનુસરતા ના હોય એટલે આવા બનાવો બનતા હોય છે.